વડોદરાના હરણી તળાવમાં લેક ઝોનમાં ગત 18મી જાન્યુઆરીએ સર્જાયેલી બોટ દુર્ઘટનામાં શાળાના 12 બાળકો અને બે શિક્ષિકાઓ મળીને 14ના મોત થયા હતા. આ દુર્ઘટના મામલે ગુજરાત હાઈકોર્ટે બે મ્યુનિસિપલ કમિશનરને પણ જવાબદાર ઠેરવ્યા છે. ત્યારે મૃતકોના વાલીઓ સાથે સિનિયર ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તાએ આજે વડોદરા પોલીસ કમિશનરને બંને અધિકારીઓ સામે ભ્રષ્ટાચાર અધિનિયમન હેઠળ એફઆઈઆર નોંધવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી.
હાલનો જે આ કેસ છે, જેમાં દુર્ઘટના જે ઘટી અને જે બાળકોનો મૃત્યુ થયો, એ કેસ 18/1/2024ના રોજનો, અને જેમાં સંબંધિત જે કોઈ વ્યક્તિઓ હતા એમાં પોલીસે તપાસ કરીને ધરપકડ કરી અને ચાર્જશીટ કરી છે. એ કેસ ચાલવાર પર છે. પરંતુ હવે અમારી જે માંગણી છે એ માંગણી છે 2015, 16 અને 17ના સમયગાળામાં મ્યુનિસિપલ કમિશનર HS Patel અને ડૉક્ટર વિનોદ રાવ, આ બંને જણાએ પોતાના સમયગાળામાં સેવા સદનની આ મિલકતને લઈને જે ખોટા અને બનાવટી દસ્તાવેજો ઊભા કરાવડાયા, પોતે તાબાના જે અધિકારીઓ છે એમનો પણ ઉપયોગ થયો છે અને એક ગુનાહિત ષડયંત્રના ભાગરૂપે જે ગુનો થયો છે એમાં ચોક્કસપણે ફોર્જરી, જે આઈપીસીમાં એક આજીવન કેદની સજાનો જોગવાઈનો કેસ છે, એવા ખોટા અને બનાવટી દસ્તાવેજો ઊભા થયેલા છે. એટલે સાથે સાથે ભ્રષ્ટાચાર એટલે એન્ટી કરપ્શન એક્ટ હેઠળ પણ આમાં કાર્યવાહી થાય એવો આ સ્પષ્ટ કેસ છે. એટલે માંગણી બહુ જ સીધી અને સરળ છે. ભ્રષ્ટાચારીઓએ ખોટા દસ્તાવેજો બનાવીને ભ્રષ્ટાચાર કર્યો છે, વડોદરાવાસીઓને જોડે છેતરપિંડી કરી છે, વડોદરાવાસીઓને છેતર્યા છે અને જે કંઈ મિલકતનો આમાં વહીવટ કર્યો છે એ સરકારી મિલકત હતી, જે કોઈ ચોક્કસ વ્યક્તિઓને લાભ કરાવવા માટે ઉપયોગ કરેલો છે. તો આમાં એક પ્રથમ દર્શનીય રીતે ગુનો બને છે અને એટલે જ એની એફઆઈઆર થઈને અને એ ભ્રષ્ટાચારમાં જે કોઈ વ્યક્તિ સંડોવાયેલો હોય એ તમામની સામે કાર્યવાહી થવી જોઈએ એવી અમારી ક્લિયર માંગણી છે. જ્યાં સુધી કોઈ ગુનો રજીસ્ટર ન થાય ત્યાં સુધી કોઈપણ વ્યક્તિ, કોઈપણ આરોપીને પોલીસ દેશ છોડવાથી અટકાવી શકતી નથી. પરંતુ જ્યારે દેશ છોડવાની પેરવી કરી જ રહ્યા છે ત્યારે કાયદાનો શિકંજો હવે બહુ જ નજીક છે. જે પ્રકારે એમને દુષ્કૃત્ય, ભ્રષ્ટાચાર અને ગંભીર ગુનો કર્યો છે એ હવે સપાટી પર આવી રહ્યો છે અને લોકોની સામે આવી રહ્યો છે. અને એટલા માટે જ જે રીતે વિજય માલ્યા, નીરવ મોદી જેવા ભ્રષ્ટાચારીઓ દેશ છોડીને ભાગી ગયા છે, એ જ પ્રકારે વડોદરા શહેર અને કોર્પોરેશનના પણ ભ્રષ્ટાચારીઓ આ જ લોકોના પંથે પોતાનો બચાવ કરવા માટે દેશ છોડીને ભાગી રહ્યા હોય એવું લાગે છે.